Friends, welcome to Meaning in Gujarati channel. Lychee. Lychee શબ્દનો અર્થ લીચીનું ફળ, મોટા ઠળિયાવાળું અને જાડી ખરબચડી લાલ છાલવાળું એક નાનું ફળ જે અંદરથી સફેદ હોય છે તે થાય છે. લીચી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Lychee contains a good amount of fiber and vitamin B complex. અર્થાત લીચીમાં સારી માત્રામાં ફાઇબર અને વિટામિન બી કોમ્પ્લેક્સ હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Lychee is high in water content and low in calories. It is an ideal fruit for weight loss. અર્થાત લીચીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે અને કેલરી ઓછી હોય છે. તે વજન ઘટાડવા માટેનું આદર્શ ફળ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.